બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજની કથા કે જે આપણા ભારત દેશના એક સાક્ષી ગોપાલ મંદિરની સત્ય ઘટના છે. આ સત્ય ઘટના તો છે, પણ એ કથા આપણને સમજાવે છે કે જો આપણને આપણા ભગવાન ઉપર સાચો વિશ્વાસ હોય ને, તો ભગવાન આપણા વિશ્વાસને સાચવવા માટે પણ કલયુગમાં આવે છે. એ સાચી વાત છે. કથાનો પ્રારંભ કરીએ પહેલા આપ સૌને શ્રી ઓમ મહારાજના જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, ઓમ નમઃ શિવાય. આ સત્ય ઘટનાનો પ્રારંભ એક વખત બે બ્રાહ્મણ વૃંદાવનની યાત્રા કરવા માટે નીકળે છે. બેમાંથી એક બ્રાહ્મણ વૃદ્ધ હતા અને એક બ્રાહ્મણ યુવાન હતા. બંને જણા એક સાથે એક સમય પર વૃંદાવનની યાત્રા શરૂ કરે છે. બંને બ્રાહ્મણ એકબીજાને જાણતા ન હતા, પણ યોગાનુયોગ બંને સાથે નીકળે છે. અને અત્યારના સમયની જેમ એ સમયમાં રેલવે, બસ એવી કોઈ વ્યવસ્થા નહીં હતી. પદયાત્રા એટલે કે ચાલતા જવા પડતું હતું અને ત્યારની યાત્રા એટલી કષ્ટદાયક હતી. અને એ યાત્રાની અંદર જે યુવાન બ્રાહ્મણ હતા તેણે વૃદ્ધ બ્રાહ્મણની ઘણી સેવા કરી હતી, એમને ઘણી મદદ કરી હતી. બંને જણા એક સાથે વૃંદાવન પહોંચે છે. પેલા વૃદ્ધ બ્રાહ્મણ યુવાન બ્રાહ્મણને કહે છે કે ભાઈ, તું મારી ઘણી સેવા કરી છે, મેં તારી સેવા લીધેલી છે, એટલે મને સેવાનું તને ફળ આપવા દે. પણ એ યુવાન બ્રાહ્મણ એ વૃદ્ધ બ્રાહ્મણને કહે છે કે કઈ સેવાનું કઈ મેં મારી ફળની આશાથી ન કરી હતી, મને કઈ ફળની જરૂર નથી. પણ એ વૃદ્ધ બ્રાહ્મણ તો હઠ કરવા લાગે છે. એ તો કહે છે કે હું તને ફળ આપીશ. અને એ યુવાન બ્રાહ્મણને કહે છે કે ભાઈ, મારી એક યુવાન છોકરી છે, હું એના લગ્ન તારી સાથે કરાવીશ, આ મારા વચન છે. એ યુવાન બ્રાહ્મણ કહે છે, વૃદ્ધ બ્રાહ્મણને કહે છે કે પ્રભુ, એવું ના હોય, એ કઈ રીતના બની શકે? પણ વૃદ્ધ બ્રાહ્મણ કહે છે કે મેં તને વચન આપ્યું છે, મેં મારા વચનનું પાલન કરીશ.
થોડા સમય બંને બ્રાહ્મણ એક સાથે વૃંદાવનમાં રોકાય છે. પછી બંને બ્રાહ્મણ પોતપોતાના ઘરે જવા માટે નીકળી જાય છે. એ વૃદ્ધ બ્રાહ્મણ પોતાના ઘરે જઈ પોતાની પત્નીને અને દીકરીને કહે છે કે મેં આપણી છોકરીના લગ્ન એક બ્રાહ્મણ સાથે નક્કી કરી દીધા છે. પણ એની પત્નીને આ વાત ન ગમી. એ વૃદ્ધ બ્રાહ્મણની પત્ની એ બ્રાહ્મણને કહે છે કે જો તમે આપણી દીકરીના લગ્ન એ પેલા બ્રાહ્મણ સાથે કરાવશો ને તો હું આત્મહત્યા કરી લઈશ, હું મારો પ્રાણ છોડી દઈશ. એ બ્રાહ્મણ ચિંતામાં મુકાઈ જાય છે. બીજી બાજુ પેલા યુવાન બ્રાહ્મણને ચિંતા થાય છે કે વૃદ્ધ બ્રાહ્મણ પોતાના વચનનું પાલન કરશે ખરી કે નહીં કરશે. થોડો સમય વ્યતીત થાય છે. એ યુવાન બ્રાહ્મણ એ વૃદ્ધ બ્રાહ્મણના વચનને યાદ કરાવવા માટે વૃદ્ધ બ્રાહ્મણના ઘરે જાય છે. એ વૃદ્ધ બ્રાહ્મણે યુવાન બ્રાહ્મણને આવતા જોઈને ચિંતામાં પડી જાય છે, તો પણ એને પોતાના ઘરની અંદર બોલાવે છે. એ યુવાન બ્રાહ્મણે વૃદ્ધ બ્રાહ્મણને એનો વચન યાદ કરાવે છે કે તમે તમારી દીકરીના લગ્ન મારી સાથે કરાવવાના હતા, તમે વચન આપ્યું હતું. પણ વૃદ્ધ બ્રાહ્મણને ચિંતા થાય છે કે જો હું મારી દીકરીના લગ્ન કરાવીશ તો મારી પત્ની આત્મહત્યા કરશે. પેલો બ્રાહ્મણ એમને વચન યાદ કરાવે છે, પણ વૃદ્ધ બ્રાહ્મણ કઈ બોલતા નથી, મૌન રહે છે. પણ એ સમયે એ વૃદ્ધ બ્રાહ્મણનો એક મોટો છોકરો હતો અને છોકરો પેલા યુવાન બ્રાહ્મણનું અપમાન કરે છે અને કહે છે કે તમે આ ઘરમાંથી બહાર નીકળો, તમે મારા પિતાની સંપત્તિ લેવા માંગો છો એટલે તમે આ જૂઠું વાક્ય બોલો છો. જે વૃદ્ધ બ્રાહ્મણનો મોટો સંતાન હતો, મોટો છોકરો હતો, તે ભગવાનમાં નહીં માનતો હતો. પણ પેલો યુવાન બ્રાહ્મણ એના મોટા છોકરાને કહે છે કે ભાઈ, તારા પિતાજીએ મને વચન આપ્યું હતું અને વચન આપ્યું ત્યારે એ જગ્યા ઉપર ભગવાનનું મંદિર હતું, ભગવાન એ વાતના સાક્ષી છે. પણ પેલું તો ભગવાનમાં ના માનતો હતો, એટલે યુવાન બ્રાહ્મણને કહે છે કે જો ભગવાન આ વાતના સાક્ષી હોય ને તો તું તારા ભગવાનને કહે કે અહીંયા આવીને એ વચન મને કહે, એની સાક્ષી આપે તો હું મારી બહેનના લગ્ન તારી સાથે કરાવી દઈશ. પેલો યુવાન એને કહે છે કે હું મારા ભગવાનને સાક્ષી આપવા માટે લાવીશ.
થોડો સમય જાય છે અને એ યુવાન બ્રાહ્મણ ભગવાન શ્રી કૃષ્ણને સાક્ષી આપવા માટે કહે છે અને એ સમયે વૃંદાવનની મૂર્તિમાંથી અવાજ નીકળે છે કે હે બ્રાહ્મણ, હું આ જગ્યા પરથી હલી નહીં શકું, કારણ કે હું તો મૂર્તિ છું. ત્યારે યુવાન બ્રાહ્મણ ભગવાનને કહે છે કે ભગવાન, જો તમે આ મૂર્તિમાંથી બોલી શકતા હોય ને તો તમે મારી સાથે સાક્ષી આપવા માટે પણ આવી શકો છો. ભગવાન એ યુવાન બ્રાહ્મણની વાત માને છે કે હું તારી સાથે તારી સાક્ષી આપવા માટે આવીશ, પણ મારી એક શરત છે. ભગવાન કહે છે કે હું તારી સાથે આવ, પણ તું મને જોશે નહીં. મારા નુપુરના, મારા ઘૂંઘરાના અવાજથી તું જોજે કે હું તારી સાથે પછાડી આવું છું, પણ તું યાદ રાખજે, જો તું એ પછાડી જોયો મને તો મેં ત્યાં જ એ જગ્યા ઉપર બેસી જઈશ, ત્યાંથી ઊભો નહીં થઈશ. એ યુવાન બ્રાહ્મણ ભગવાનની શરત માને છે અને ભગવાન એની સાથે પેલા વૃદ્ધ બ્રાહ્મણના ગામમાં આવવા માટે નીકળે છે. એ વૃદ્ધ બ્રાહ્મણના ગામની બહાર પહોંચે છે અને ઘૂંઘરાનો અવાજ બંધ થઈ જાય છે. એ યુવાન બ્રાહ્મણ ચિંતામાં પડી જાય છે. એ ધૈર્ય નથી રાખી રાખી શકતો, ધીરજ નથી રાખતો અને પછાડી જોઈ લે છે. અને પછાડી જોવાની સાથે જ ભગવાનની મૂર્તિ ત્યાં સ્થાપિત થઈ જાય છે. યુવાન બ્રાહ્મણ દોડતો દોડતો જાય છે. એ વૃદ્ધ બ્રાહ્મણને કહે છે, એના છોકરાને કહે છે કે જોવો, ભગવાન શ્રી કૃષ્ણ મારી સાક્ષી પૂરવા માટે આવ્યા છે. તે સમયે ગામના દરેક વ્યક્તિ, એ વૃદ્ધ બ્રાહ્મણનું આખું પરિવાર આશ્ચર્યચકિત થઈ જાય છે કે ભગવાનની આટલી મોટી મૂર્તિ આ જગ્યા પર કઈ રીતના આવી? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની એ પ્રતિમાથી, એ મૂર્તિમાંથી અવાજ આવે છે કે ભગવાન એ યુવાન બ્રાહ્મણના વચનની સાક્ષી પૂરે છે. અને એ યુવાન બ્રાહ્મણના લગ્ન એ વૃદ્ધ બ્રાહ્મણની છોકરી સાથે, દીકરી સાથે કરાવવામાં આવે છે. અને બંને જણા લગ્ન કરીને ભગવાનના શ્રી વિગ્રહની ત્યાં સ્થાપના કરે છે, એમની સેવા કરે છે. અને અત્યારે પણ એ ભગવાન શ્રી ગોપાલનું મંદિર અત્યારે પણ ત્યાં હાજર છે અને લોકો ત્યાં આવીને ભગવાનની સેવા કરે છે. કથા ખાલી એ જ સમજાવે છે કે જો તમને તમારા ભગવાન ઉપર સાચો વિશ્વાસ હોય તો અત્યારના કલયુગમાં પણ ભગવાન તમને મદદ કરવા આવે છે. તમારા વચનનું પાલન કરવા માટે ભગવાન આવે છે, આવે છે અને આવે જ છે.